ભુજ તાલુકાના ગજોડ ગામના જયેન્દ્રસિંહ રાણુભા જાડેજાની પેરાશૂટ કમાન્ડોની સેવા પદે નિયુક્તિ થતા ભવ્ય સ્વાગત. ભુજ તાલુકાના ગજોડ ગામના જયેન્દ્રસિંહ રાણુભા જાડેજાની તાલીમ બાદ પેરાશૂટ કમાન્ડોની સેવા પદે નિયુક્તિ થતા ગજોડ ગામે જવાનનું ભવ્ય સ્વાગત કરાયું હતું. જયેન્દ્રસિંહ 2020થી સૈન્યમાં સામાન્ય સૈનિક તરીકેની ફરજ બજાવતા હતા. ગજોડ ખાતે આવેલ વીર લાખિયારજી દાદાના મંદિરે જવાનનું સામૈયા સાથે ભવ્ય સ્વાગત ગ્રામજનો તેમજ આજુબાજુના ગ્રામજનો દ્વારા સન્માન કરાયું હતું. જેમાં મોટી તુંબડીના અગ્રણી શ્રી ચંદુભા જાડેજા, રણજીતસિંહ જાડેજા, મહેન્દ્રસિંહ જાડેજા, કનકસિંહ જાડેજા, અજીતસિંહ જાડેજા, શક્તિસિંહ જાડેજા તેમજ હેમુભા જાડેજા નાની તુંબડી તેમજ કેરા તેમજ નારણપર, મોટી તુંબડી, નાની તુંબડી, રમણીય ટપ્પર, બેરાજા, બાબિયા તેમજ ઝરપરા અને આજુબાજુના ગામ લોકો તેમજ અગ્રણીઓ હાજર રહ્યા હતા. Report by Ravilal Hirani, Kera.